મહેસાણાના વિકસિત વિસ્તાર એવા રાધનપુર રોડ પર શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું બહુ જ સુંદર મંદિર આવેલું છે. વિશાળ પટાંગણમાં પથરાયેલા આ મંદિરનું નકશીકામ અદ્ભુત છે. કહેવાય છે કે જ્યારે આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને કાશી વારાણસીના ગર્ભગૃહમાંથી લાવેલ જ્યોત જ્યારે અહીંના ઓમકારેશ્વર મહાદેવના મંદિરે લાવે ત્યારે આ મંદિરની જ્યોતઘરનો કાચ તૂટી ગઈ, જે એક જ્યોતરૂપી જીવંત સાક્ષાત મહાદેવનો પરચો હતો. એના પછી અહીં ધામધૂમથી પ્રતિષ્ઠા થઈને આજે હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે. આ શિવ મંદિરમાં અતીત શિવલિંગની સાથે ઘણા દેવી દેવતાઓની મૂર્તિ પણ પ્રસ્થાપિત કરેલી છે, તેમજ હનુમાનજીનું પણ નાનું સુંદર મંદિર બનાવ્યું છે. સ્વચ્છતા અને સફાઈની સાથે ઠંડા પાણીની તેમજ બેઠક વ્યવસ્થાની પણ સારી વ્યવસ્થા છે અને બેઠા પછી ઊભું થવાનું મન ના થાય એવી જીવંત જાગતી આ જગ્યા છે. શ્રાવણ માસમાં અહીં ભક્તોની ભારે ભીડ જામે છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ થાય છે. તો હવે તમે જ્યારે પણ મોજીલા મેહોણામાં પધારો ત્યારે આ કાશી વિશ્વનાથ મહાદેવના એકવાર જરૂરથી દર્શન કરજો. હર હર મહાદેવ.